જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું GPSC class 1-2 official notification વિશે. જાહેરાત ક્રમાંક છે 240 2024-25. જીપીએસસી ક્લાસ 1-2ની 207 રેગ્યુલર ભરતી અને 37 દિવ્યાંગજનો માટેની ભરતી, એમ કરીને કુલ ટોટલ 244 જગ્યા માટે ફોર્મ શરૂ થઈ ચૂક્યા છે. હવે આ ફોર્મ ભરવા માટે તારીખ છે 7 તારીખથી લઈને 23 તારીખ સુધી જે છે ફોર્મ ભરી શકાશે જીપીએસસી ક્લાસ 1-2ની 244 જગ્યાઓ માટે, રાઈટ? આ લિંક જે છે નીચે તમને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. આપણે વાત કરીશું કન્સેન્ટની અને બીજી અગત્યની માહિતીની. સૌથી પહેલાં વાત કરીએ કન્સેન્ટ માટે, તો 7/3/2025થી જ ફોર્મની સાથે સાથે કન્સેન્ટ ડિપોઝિટ પણ જમા કરાવી શકાશે. આ કન્સેન્ટ ડિપોઝિટ જે છે તે 24/3 સુધી જમા કરાવી શકાશે, રાઈટ? પ્રિલિમિનરી એક્ઝામનું આયોજન 20/4/2025ના રોજ છે અને મુખ્ય પરીક્ષા જે સંભવિત સપ્ટેમ્બર 2025માં યોજાનાર છે. ત્યારબાદ અહીંયા અલગ અલગ પોસ્ટ વાઇઝ બ્રેકઅપ આપવામાં આવ્યું છે કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે અને કયા પોસ્ટ ઉપર છે. ત્યારબાદ છે શૈક્ષણિક લાયકાત, કોણ ફોર્મ ભરી શકે છે તેની માહિતી. તો એની ગ્રેજ્યુએટ, કોઈપણ સ્નાતક જે છે જીપીએસસી ક્લાસ 1-2 માટે ફોર્મ ભરી શકે છે. એક્ઝામ પેટર્નની તો આપણે અગાઉ વાત કરી તે મુજબ માત્ર એક જ ક્વેશ્ચન પેપર હશે, 200 માર્કનું ક્વેશ્ચન પેપર હશે અને 3 કલાક સમય હશે. હવે વાત કરીએ કન્સેન્ટ ફોર્મની. આ કન્સેન્ટ ફોર્મ અને કન્સેન્ટ ડિપોઝિટ જે છે તે એક્ઝામ ન આપવા ઈચ્છતા હોય તેવા ઉમેદવારની અગાઉથી ઓળખ થઈ જાય તેના માટે આ રીતની વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે કે બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા, મહિલા સિવાયના, અને અન્ય અનામત વર્ગ છે તેમને 400 રૂપિયા જે છે કન્સેન્ટ ડિપોઝિટ ફરજિયાત ભરવાનું રહેશે. એક્ઝામ એકવાર અપિયર થઈ જાય પછી જે તે ખાતામાંથી જે તે મોડમાંથી પેમેન્ટ કર્યું હોય તેમાં જ જે છે તેને રિફંડ કરી દેવામાં આવતું હોય છે, રાઈટ? તો અહીંયા તેની તારીખ દર્શાવવામાં આવી છે, 7થી લઈને 24 તારીખ સુધી કન્સેન્ટ ફોર્મ અને ડિપોઝિટ ભરી શકાશે. કન્સેન્ટ ડિપોઝિટ જે છે તેના માટેની આ વેબસાઇટ પર જઈને UPI, debit card, credit card અને નેટ બેન્કિંગ દ્વારા આ ડિપોઝિટ ભરી શકાશે. અને ત્યારબાદ એક્ઝામમાં હાજર રહેલા જેટલા પણ કેન્ડિડેટ છે તેમને રિફંડ આપવામાં આવશે. પેમેન્ટ સોર્સ જેમાંથી તમે પેમેન્ટ કરો છો તેમાં જ રિફંડ કરવામાં આવશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, માત્ર પરીક્ષામાં હાજર રહેનારા ઉમેદવારોને જ કન્સેન્ટ ડિપોઝિટ પરત કરવામાં આવશે. ગેરહાજર રહેનારને કન્સેન્ટ ડિપોઝિટ પરત કરવામાં આવશે નહીં. અને લાસ્ટમાં અલગ અલગ જાહેરાત માટે અલગ અલગ કન્સેન્ટ ફોર્મ અને કન્સેન્ટ ડિપોઝિટ જે છે ભરવાની હોય છે. અહીંયા માત્ર ને માત્ર જીપીએસસી ક્લાસ 1-2 244 જગ્યાઓ જે છે તેની વાત થઈ રહી છે. ત્યારબાદ અહીંયા છે જીપીએસસી ક્લાસ 1-2નો સિલેબસ, રાઈટ? હેતુલક્ષી ઓબ્જેક્ટિવ એમસીક્યુ ક્વેશ્ચન છે.
બાયલિંગ્વલ ગુજરાતી અને ઇંગ્લિશ ભાષામાં છે. 3 કલાકનો સમય, 200 પ્રશ્નો, 200 માર્ક, રાઈટ? જે કોમન સિલેબસ અગાઉ રજૂ કરવામાં આવ્યો હતો, સિમિલરલી અહીંયા બધા જ એ જ ટોપિક એઝ it is દર્શાવવામાં આવ્યા છે. તો આ સિલેબસ, ડિટેલ્ડ નોટિફિકેશન અને ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચનની પીડીએફ જે છે તમે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત કોઈપણ પરીક્ષા માટે રિયલ ટાઈમ કરંટ અફેરની અપડેટ જે છે ટેલિગ્રામ ચેનલમાંથી અને કરંટ અફેરના વિડીયોઝ જે છે એપ અને યુટ્યુબ ચેનલ પર જઈને જોઈ શકો છો. અહીંયા આ સિલેબસને કમ્પ્લીટલી ઇંગ્લિશમાં દર્શાવવામાં આવ્યો છે. અહીંયા છે આ બધા જ ટોપિક જે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટેડ દર્શાવવામાં આવ્યા છે.